માંજલપુર વિસ્તારમાં ગણેશ મૂર્તિઓને ખંડિત કરવાનો મામલો. માંજલપુર પોલીસ દ્વારા મૂર્તિ ખંડિત કરનાર ઇસમને ઝડપી પાડ્યો. ગણેશ ઉત્સવ પૂર્વે અર્ધનિર્મિત ગણપતિજીની પ્રતિમાને કરવામાં આવી હતી ખંડિત. સમગ્ર મામલે પોલીસ તપાસમાં કુલ છ જેટલા ઇસમો જે ચોરીની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેના ખુલ્લા છે નામ. હાલમાં પોલીસે ભાવેશ માળી નામના ઇસમને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મૂર્તિકારને ત્યાં ચોરીનો માલ સંડોવાયેલા છે, જેને લઈને અગાઉ થઈ હતી બબાલ. મૂર્તિકારની ફરિયાદ બાદ પોલીસે યુઆઈટી તપાસમાં આરોપી ઇસમોની કરી ધરપકડ. મૂર્તિકારની મૂર્તિઓ તોડી પાડતા ઓર્ડર લીધેલા ભક્તોને જવાબ આપવામાં મુશ્કેલી. શહેર ગણેશ મંડળો દ્વારા મૂર્તિકારોને આર્થિક સહાય આપવાના કરાઈ અપીલ.